શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. વૈશાખ માસના શુક્લ પક્ષની નવમી તિથિ માતા સીતાને સમર્પિત છે. આ સીતા નવમી તરીકે ઓળખાય છે. આ દિવસે માતા સીતા પ્રગટ થયા હતા. રામનવમીના બરાબર એક મહિના પછી સીતા નવમી ઉજવવામાં આવે છે. મિથિલાના રાજા જનક અને માતા સુનૈનાની સૌથી મોટી પુત્રી માતા સીતા જાનકી અને લક્ષ્મી સ્વરૂપ તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા સીતાની પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એક દંતકથા અનુસાર જ્યારે મિથિલાના રાજા યજ્ઞ માટે જમીન તૈયાર કરવા જમીન ખેડતા હતા, તે સમયે પૃથ્વીમાંથી એક બાળકી પ્રગટ થઈ હતી. તે દિવસે વૈશાખ શુક્લની નવમી તિથિ હતી. આ દિવસે રાજા જનકે તેને પુત્રીના રૂપમાં પ્રાપ્ત કરી હતી. સીતા નવમીને જાનકી નવમી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે રીતે રામનવમી ખૂબ જ શુભ અને ફળદાયી તહેવાર તરીકે ઉજવવામાં આવે છે, તેવી જ રીતે સીતા નવમી પણ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે નિયમ પ્રમાણે રામ સીતાની પૂજા કરનારને સોળ મહાદાનનું ફળ, પૃથ્વીદાનનું ફળ, તમામ તીર્થોની મુલાકાત લેવાનું ફળ મળે છે. આ દિવસ સ્વયં સાબિત અબુજ મુહૂર્ત છે. દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે સીતા નવમી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને અખંડ સૌભાગ્યની કામના કરે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.